નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 16 તારીખ, ચોથો મહિનો 2025ને વાર બુધવારના રોજ આજની જીરાની આવક વિશે વાત કરીએ તો હાલ મિત્રો આજે 2500 ગુણીની નવા જીરાની આવક જોવા મળી રહી છે. મિત્રો, હાલ ગઈકાલે 2000 ગુણીની આવક હતી, આજે 2500 ગુણીની આવક છે, તો 500 ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે. સૌ પ્રથમ તમને ગઈકાલના ભાવ વિશે જણાવી દઉં તો જેથી તમને આજના ભાવનો ખ્યાલ આવે. તો હાલ મિત્રો ગઈકાલે જે ભાવ બોલાયા હતા 3800 રૂપિયાથી લઈને 5071 રૂપિયા સુધીના હાઈસ્ટ ક્વોલિટીમાં ભાવ બોલાયા હતા, જેમાં સરેરાશ બજાર રહ્યું હતું 4881 રૂપિયા સુધીનું રનિંગ બજાર ચાલ્યું હતું સારા માલનું. અને ઉપર જે કરિયાણું ખિસકોલી માલ છે તેના મિત્રો 5071 રૂપિયા સુધીના હાઈસ્ટ ક્વોલિટીમાં ભાવ નીકળ્યા હતા. એના આગલા દિવસે 5081 રૂપિયાના ભાવ નીકળ્યા હતા. ગઈકાલે મિત્રો ખિસકોલી માલમાં ભાવ સારો એવો બોલાયો. એવરેજ બજારમાં થોડુંક ઠંડુ હતું, પણ ખિસકોલી માલમાં ગઈકાલે ભાવ સારો બોલાયો. તો મિત્રો હવે જે આજે ભાવ બોલાઈ રહ્યા છે તે હું તમને જણાવી દઉં. તો હાલ અત્યારે જે હાલની જે કન્ડિશનમાં જે અત્યારે બજાર ખુલ્લું છે મિત્રો, હાલ સવારનો રિપોર્ટ તમને આપી રહ્યો છું 25 મિનિટનો. 25 મિનિટમાં જે ભાવ બોલાયા છે અત્યારે તેના વિશે તમને જણાવી દઉં સૌથી પહેલાં. તો હાલ મિત્રો જે અત્યારે મીડિયમ ક્વોલિટી છે તેના ભાવ બોલાઈ રહ્યા છે. હાલ મિત્રો 4401, 4451, 4501, 4561, 4581, 4600, 4651, મિત્રો હાલ 4700, 4781 છે. મીડિયમ ક્વોલિટી આવી રહી છે મિત્રો, હાલ આ પ્રમાણે ભાવ બોલાઈ રહ્યા છે. જે મીડિયમ ક્વોલિટીમાં અત્યારે ભાવ બોલાઈ રહ્યા છે તે 4400 રૂપિયાથી લઈને 4700 રૂપિયા સુધીના મીડિયમ ક્વોલિટીમાં ભાવ બોલાઈ રહ્યા છે. હવે જે સારી ક્વોલિટીની વાત કરીએ, જે સુપર જે અત્યારે માલ આવી રહ્યા છે અને ખિસકોલી માલ આવી રહ્યા છે, આજના ઊંચા ભાવે જોવા મળી ગયા છે મિત્રો. ક્યાં સુધી નીકળ્યા છે, વકલ આવી ગયા છે સારા અમુક વકલ. તો મિત્રો હાલ જે સારા માલ આવી રહ્યા છે તે 4851, 4851 રૂપિયા, 4881, 49, 4901, 4951, 4961. હાલ મિત્રો અત્યારે ઊંચામાં 5001 રૂપિયા સુધીનો ભાવ જોવા મળી રહ્યો છે. ઊંચામાં 5001 રૂપિયા સુધીનો ભાવ છે. હવે મિત્રો આજનો ડિફરન્સ શું છે તે તમને જણાવી દઉં. અત્યારે જે માર્કેટમાં જે ડિફરન્સ આવ્યો છે તો હાલ મિત્રો જે સારા માલ, જે સુપર ક્વોલિટી જે આવી રહી છે, ખિસકોલી માલ આવી રહ્યા છે, સારા માલ આવી રહ્યા છે, તેના ભાવ અત્યારે બોલાઈ રહ્યા છે 4800 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધીના ભાવ અત્યારે બોલાઈ રહ્યા છે.
તો મિત્રો, સારા માલમાં જે સેમ ટુ સેમ ગઈકાલે જેવું બજાર છે મિત્રો. સારા માલમાં લેવાલી અત્યારે જોવા મળી રહી છે. સારા માલમાં જે સારા માલમાં લેવાલી ટકેલી છે, તેમાં લેવાલી બની રહી છે. 4800થી 5000 રૂપિયા સુધીના ભાવ રહેલા છે સારા માલમાં. અને હવે મીડિયમ ક્વોલિટીની વાત કરું તો મીડિયમ ક્વોલિટીનું જે મિત્રો અત્યારે જે 4400 રૂપિયાથી લઈને 4700 રૂપિયાના જે ભાવ છે મેં તમને જણાવ્યા. તો મીડિયમ ક્વોલિટીમાં મિત્રો હાલ 50થી 70-80 રૂપિયા આસપાસ બજાર ઠંડુ છે મીડિયમ ક્વોલિટીમાં. મીડિયમ ક્વોલિટીમાં લેવાલી જોવા મળી નથી. મીડિયમ ક્વોલિટીમાં લેવાલી આજે ઠંડી છે મિત્રો. અને જે સારા માલ મેં તમને આગળ જણાવ્યા 4800થી 5000, તેમાં લેવાલી સારી છે, તેમાં લેવાલી ટકેલી છે. મીડિયમ ક્વોલિટીમાં મિત્રો બજાર ઠંડુ છે આજે. જે 4400થી 4700 રૂપિયામાં લેવાલી ઓછી છે, તેમાં ગરાગી નથી, તેમાં આજે બજાર ઠંડુ જોવા મળી રહ્યું છે. સારા માલમાં મિત્રો એકદમ બજાર સ્થિર છે મિત્રો. 5000 રૂપિયા સુધીના ભાવ નીકળ્યા છે. જે ગઈકાલે વકલ વેચાતા સારા ક્વોલિટીના 4800, 49, 5000, એ જ વકલ આજે એ જ ભાવમાં વેચાઈ રહ્યા છે. પણ મીડિયમ ક્વોલિટીમાં બજાર ઠંડુ છે. તો ફરી મળશું આવતીકાલે નવા વીડિયો સાથે, નવા ભાવ સાથે. ત્યાં સુધી આપ સૌને ધન્યવાદ.